હિટ એન્ડ રનના આરોપીને સાંસદ છોડાવી ગયા. વડોદરામાં ફતેગંજ વિસ્તારમાં બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં આરોપી કુશ પટેલને સાંસદ રંજનબેન ભટ્ટે બચાવ્યો હોવાના આરોપથી હોબાળો મચી ગયો હતો. સાંસદે માત્ર પોણા બે કલાકમાં જ આરોપીને છોડાવી દીધો હતો. આ હોબાળો મચતા સાંસદે સ્પષ્ટતા કરી હતી તે આ આક્ષેપો ખોટા છે. કુશના માતા પિતા મને મળવા આવતા હું પોલીસ સ્ટેશન ગઈ હતી. વડોદરાના ફતેગંજ વિસ્તારમાં હિટ એન્ડ રનનો કેસ બન્યો હતો, જેમાં આરોપી કુશ પટેલને સાંસદ રંજનબેન ભટ્ટે બચાવ્યો હોવાના આરોપો લાગતા હોબાળો મચી ગયો હતો. આરોપ મુજબ સાંસદ માત્ર પોણા બે કલાકમાં આરોપીને બચાવી ગયા. આરોપી કુશ પટેલે બે વિદ્યાર્થીને ટક્કર મારી હતી, ત્યારબાદ ફરાર થઈ ગયો હતો. આ ઘટના બાદ ટોળું એકત્રિત થઈ ગયું હતું. ઉશ્કેરાયેલા ટોળાએ આરોપીને પીછો કર્યો અને ચાર કિલોમીટર દૂરથી આરોપીને પકડી લીધો હતો અને પોલીસને સોંપ્યો હતો. જોકે આરોપ લગાવ્યો હતો કે ટોળાએ આરોપીને પકડીને પોલીસને સોંપ્યો હતો. સાંસદ રંજનબેન ભટ્ટ આરોપીને છોડાવી ગયા હતા. આરોપીને છોડાવી ગયા હોવાનો વીડિયો પણ વાયરલ થયો હતો. આરોપીને પોલીસ સ્ટેશનમાંથી લઈ જતા સાંસદ રંજનબેન ભટ્ટનો વીડિયો વાયરલ થયો હતો.